દસાડા ખાતે ડિજીટલ ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયાના ધજાગરા. ડિજીટલ ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયા વિશ્વગુરુની હરોળ દેશ આગળ વધી રહ્યું છે, ત્યારે દસાડામાં ડિજીટલ ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયાના ધજાગરા. પાટડી સેવા સદન ખાતે સરકારી સર્વર બંધ હોય અને ધીમે ધીમે એક બાજુ સ્કૂલમાં શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવા, ઈ કેવાયસી કરાવવા ભૂખ્યા તરસ્યા આખો દિવસ વાલીઓ કામ ધંધો છોડીને લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. પાટડી સેવા સદન ખાતે સ્કૂલમાં શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓ, વાલીઓ ઈ કેવાયસી, રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવવા માટે લાઈનો લાગી છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે, રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક છે, આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક છે, રેશન કાર્ડ સાથે ગેસ લાઇન લિંક છે, આ બધા સાથે બેંક ખાતા લિંક છે, તો પછી સ્કૂલ, કોલેજ અને શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડમાં ઈ કેવાયસીની શું જરૂર હશે એવું પણ પ્રશ્ન ઊભો થયો છે. પબ્લિકને લાઇનમાં ઊભી જ રાખવી છે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. Story report by Minaz Malik.